અમદાવાદમાં સાબરમતી નદીના જળસ્તરમાં ફરી વધારો નોંધાયો છે. ઉપરવાસમાંથી સંત સરોવર ડેમમાંથી 94,000 ક્યુસેક જેટલું વિશાળ પ્રમાણમાં પાણી છોડવામાં આવતા સાબરમતી નદીનું જળસ્તર ઝડપી ગતિએ વધ્યું છે. વાસણા બેરેજના કુલ 27 દરવાજા 12 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. હાલ બેરેજનું લેવલ 130 ફૂટ નોંધાયું છે. વધતા પાણીના પ્રવાહને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા વ્હાઇટ સિગ્નલ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. નદી કાંઠાના વિસ્તારોને એલર્ટ પર રાખવામાં આવ્યા છે, તો બીજી તરફ મેટ્રો રેલ પ્રોજેક્ટ સહિતના મહત્વના વિભાગોને પણ તાત્કાલિક જાણ કરવામાં આવી છે. અમદાવાદના ડિઝાસ્ટર મેનેજમેન્ટ વિભાગ સાથે સતત સંપર્ક રાખી જરૂરી સાવચેતી અપનાવવામાં આવી રહી છે. સિંચાઈ વિભાગના કાર્યપાલક ઇજનેર ડીજે પ્રજાપતિએ જણાવ્યું હતું કે જો આગામી કલાકોમાં વધુ વરસાદ નહીં પડે તો નદીના લેવલમાં રાહત જોવા મળી શકે છે. હાલ સાંજે 6 વાગ્યા બાદ પાણીના લેવલમાં થોડોક ઘટાડો નોંધાઈ રહ્યો છે. અત્યારે પરિસ્થિતિ નિયંત્રણમાં હોવા છતાં નદી કાંઠા વિસ્તારોમાં રહેવાસીઓને સાવચેતી રાખવા અને તંત્રના સૂચનોનું પાલન કરવા અપીલ કરવામાં આવી છે. રિપોર્ટર sharif_ghanchi, Ahmedabad.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું સ્વાગત છે. આજે અમદાવાદના સાબરમતી નદીની અંદર વહેલી સવારે 94,026 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું. તેને લઈને વાસણા બેરેજ ડેમ દ્વારા આજે અમારી પાછળ જોઈ શકતો કે 27 દરવાજાઓને 12 ફૂટ સુધી ખોલવામાં આવ્યા હતા અને નીચાણવાળા વિસ્તારોને જે 74 વિસ્તાર ગામડા આવે છે તે તમામ ગામડાઓને એલર્ટ કરવામાં આવ્યા હતા. જોકે અત્યારે આને લઈને 74 ગામડાઓને એલર્ટ પણ કરવામાં આવ્યા છે. વ્હાઇટ સિગ્નલ એલર્ટ કરવામાં આવેલું છે. આપ જોઈ શકો છો અમારી પાછળના જે દ્રશ્ય વાસણા બેરેજ ડેમના છે ને અહીં 94,027 ક્યુસેક પાણી હાલ છોડવામાં આવ્યું છે અને જે નીચાણવાળા જેટલા પણ વિસ્તારો છે, ફતેવાડી, સરખેજ, બાકરોલ, નરીમનપુરા, ધોળકા સહિતના તમામ લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે. અને વધુ વિગતવાર માટે અધિકારી સાથે અમે વાતચીત કરીશું.
સાબરમતીમાં આજે વહેલી સવારે 94,056 ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવેલું છે અને તેના બાદ અત્યારે સતત એમાં પાણીમાં લેવલમાં ઘટાડો છે.
બેરેજ ખાતે કેટલા ગેટ ટોટલ સમયાંતરે ઓપન કરવામાં, ડિસ્ચાર્જ કેટલું છે નદીમાં, કે જેથી કરીને નીચાણવાળા જે વિસ્તારો છે એને અલર્ટ કરવામાં આવ્યા?
ઓકે, અત્યારે આપણે ટોટલ 27 ગેટ ફ્રી ફ્લો કરી દેવામાં આવ્યો છે, એટલે કે 12 12 ફૂટ ખોલી દેવામાં આવ્યા છે અને નીચાણવાળા વિસ્તારોને બધાને આપણે ગઈકાલે જ સવારે વહેલી સવારે વ્હાઇટ સિગ્નલ ઇસ્યુ કરવામાં આવેલ અને એની જાણ પણ બધા જિલ્લા વહીવટીતંત્ર તેમજ અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશનને જેમ જેમ લેવલમાં વધારો તેમજ પાણીની આવકમાં વધારો થયો છે તે મુજબ આપણે બધાને કરવામાં આવેલ છે.
હાલમાં ઉપરવાસમાંથી નવી કોઈ ઇન્કમ થવાની જેનો કોઈ વિભાગીય આપણે એલર્ટ મળ્યો હોય કે હવે આપ રાહતની સ્થિતિ કહી શકાય?
જો હવે વધુ વરસાદ ના પડે તો આપણા માટે રાહતની પરિસ્થિતિ જ છે, કારણ કે સવારે 6 વાગ્યા બાદ અત્યારે લેવલમાં ઘટાડો જોવા મળેલો છે. 94,000 ક્યુસેક પાણી બાદ હવે અત્યારે આપણે 84,000 જેટલું થયું પાણી થઈ ગયું છે.
સર, બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરી ચાલે છે રિવરફ્રન્ટ શાહીબાગ બાજે, તો તેમને જે પાળો બનાવ્યો છે એ બાબતે આપણો વિભાગીય કોઈ પત્ર વ્યવહાર થયેલો છે?
એમના દ્વારા જે પાળો બનાવવામાં આવેલો હતો તો એ આપણે એમને ચોમાસું સિઝન પહેલાં પણ એમને જાણ કરવામાં આવેલી હતી. ત્યારબાદ સાતમા મહિનામાં અને અગાઉ પાણી છોડવાનું હતું, એમના એની પહેલાં પણ જાણ કરવામાં આવેલી હતી અને એમને અગમચેતીના તકેદારીના ભાગરૂપે કાલે થોડો પાળો પણ દૂર કરવામાં આવી દીધેલો છે એમના દ્વારા.
આપણે એ પત્ર વ્યવહાર કરવાનું કારણ શું કન્સર્ન હતો આપણું?
એ આપણે કોઈ અનિચ્છનીય ઘટના ના બને, પાણી ભરાય ના, એ માટે કરીને આપણે પાળો બનાવવામાં આવેલો હતો.
સર, આસપાસના જે ગામો છે, દસકોઈ હોય કે સાણંદ હોય, એના કેટલા ગામો જે છે ત્યાં એની સાથે ચર્ચા કરવામાં આવી છે? કારણ કે ખેતરોમાં પણ પાણી સમસ્યા જોવા મળે છે. કેટલા ગામો છે તે એલર્ટ પર રાખવામાં આવ્યા છે અને પ્રશાસન સાથે કોઈ વાત થઈ છે?
આ વાત આપણે ચોક્કસ એમાં વાત પ્રશાસન સાથે, જે અમદાવાદ જિલ્લાનું ડિઝાસ્ટર મેનેજમેન્ટનું આખું જે અહીંથી આપણે વહીવટીતંત્રનું ફ્લડ સેલ ચાલે, ત્યાં પણ આપણે ફ્લડ મેમોરેન્ડમ પ્રમાણે જે ગામને કરવાનું થતું હોય એનું પણ લિસ્ટ આપેલું છે આપણે.